પાલીતાણા તાલુકાના ખાખરિયા સહિત બાર ગામોને સૌની યોજના હેઠળ પાણીની લાઈન ફાળવવા ખેડૂતોએ માંગ કરી. મોટી સંખ્યામાં ખેડૂતો રહ્યા ઉપસ્થિત. પાલીતાણા તાલુકાના ખાખરિયા ગામે ખેડૂતોનું સંમેલન મળ્યું હતું, જેમાં ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે કે ખાખરિયા, સેંજળિયા, કુંભણ, મોખડકા, માલપરા, ભારાટીંબા, ખીજડીયા, નવાગામ સહિત બાર ગામોને સૌની યોજના હેઠળ પાણીની લાઈન ફાળવવામાં આવે, જેથી આ ગામોના ખેડૂતોને પણ સૌની યોજના હેઠળ પાણીનો સિંચાઈ માટે લાભ મળે. તે માટે સરકાર દ્વારા આ ગામોની સૌની યોજનાના હેઠળ પાણીની લાઈન નાખવામાં આવે અને એમના ગામ તળાવો, ચેકડેમો ભરવામાં આવે તેવી માંગ કરી હતી. આગેવાનોએ અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ કોઈ નિકાલ ન આવતા ખેડૂતોમાં રોષ છે. ત્યારે ખેડૂતો એકઠા થયા હતા અને આગેવાનોની ઉપસ્થિતિમાં માંગ કરવામાં આવી હતી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જેમાં ખેડૂતોના આગેવાનો સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌની યોજના હેઠળ પાણી ફાળવવામાં આવે તો શિયાળુ પાક અને ઉનાળુ પાક પણ ખેડૂતો આસાનીથી લઈ શકે તેવી માંગ કરી હતી અને વહેલી તકે સરકાર તેમનો પ્રશ્ન હલ કરે, નહીતર આવનાર દિવસોમાં આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી હતી. જેમાં વિવિધ સહકારી મંડળીના હોદ્દેદારો સહિત ખેડૂતોને સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સિંચાઈ માટે સૌની યોજના હેઠળ લાઈન ફાળવી પાણી આપવામાં માંગ આવે તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
મારું નામ અર્જુનભાઈ યાદવ, ગામ મોખડકા. અહીંયા ખાખરિયા મેલડી માતાના મંદિરે દોઢસોથી બસો ખેડૂતો સિંચાઈના પાણી માટે ભેગા થયા છે.
ને કેટલા ગામનો પ્રશ્ન છે?
આ લગભગ બારક ગામનો પ્રશ્ન છે અને બાર ગામની અંદર વિકળિયાથી સીધું પાણી પમ્પિંગ કર્યા વગરનું સીધું નોંઘણવદરથી નવાગામ બડેલી અને ઘોડીઢાળથી પાઇપલાઇન નાખવામાં આવે તો નિશાન નીચાણવાળા વિસ્તારમાં બધા તળાવો ભરી શકાય. અને અમારો આ વિસ્તાર આખો વીસથી પચીસ વર્ષથી પાણી સિંચાઈના પાણીથી વંચિત છે. તો આ બધા ગામડાઓને, આ બધા ખેતી આધારિત ગામડાઓ છે અને બધાને ખેતી માટે બહુ સારામાં સારી સુવિધા મળે એમ છે. અને જો રજાવળમાં પાણી, રજાવળમાં પાઇપલાઇન નાખવાની સરકારે યોજના મંજૂર કરી છે, તો એ પાઇપલાઇન છે અહીંયા ઘોડીઢાળ ફેરવે તો એનાથી સરકારને કોઈ ફરક પડતો નથી અને એને રજાવળમાં આ બધું પાણી જવાનું છે. તો એને જો ડેમ ભરવો હોય કે ગમે ભરવું હોય તો અહીંથી આ પાણી રજાવળમાં સીધું અહીંથી નીચે ઉતરી જવાનું છે.
પણ રજૂઆત કરેલી આગળના સમયમાં પાણીના પ્રશ્નને લઈ?
આ રજૂઆતો તો અવારનવાર ચાલુ જ છે. આ હણોલ ડેમમાંથી પણ અમારે નહેર નીકળેલી હતી, એના માટે જમીન સંપાદન થયેલી છે, પણ એ બધો પ્રશ્ન અભરાએ ચડી ગયો. એટલે અત્યારે તો અમારી માંગણી આ છે કે નર્મદાના પાણી અમને પાઇપલાઇન દ્વારા તળાવ ભરે અને તળાવ ભરી અને ખેડૂતોને પાણી આપે, એટલી અમારી માંગણી છે. અને જો આ નહીં સંતોષાય ત્યાં સુધી અમે જંપવાના નથી.
જી દાદા, તમારું નામ?
આપનું નામ?
લાલજીભાઈ આંબાભાઈ નારોલા.
આપણે એમ જ હોય ને પછી આમાં બે મિનિટમાં દોઢ મિનિટ
આજ આપણે ખેડૂતો ભેગા થાય, શું આપની માંગ છે?
ખેડૂતો એટલા માટે ભેળા કર્યા કે અમારી માગ ખેતી માટેમાં ખૂબ મુશ્કેલી છે. પાણી પીવા માટે કોઈ પણ સંજોગોમાં પાણી છે નહીં. એટલે અમે કર્યું છે કે ભાઈ આપણે દસ ગામો ભેળા થઈ અને અમારે ખેતી લગતું પાણી મળે. બે વર્ષ પહેલાં અમે ઘણી યોજનાઓ માથાકૂટ કરી પણ છતાં સફળતા મળી નથી. એટલે અમે એવું કર્યું કે ભાઈ આયોજન કરી અને અમને જે પાઇપલાઇન નીચે નાખવાને બદલે અમને પાઇપલાઇન ઉપર નાખવામાં આવે અને સીધું વિકળિયા ઝોનથી નાખવામાં આવે. સરકાર સાથે અમે એવી માંગણી કરી કે વીસ વીસ વર્ષથી અમે ખૂબ વંચિત છીએ પાણીથી, અને આ યોજના સરકારની છે અને એને જ કરવાનું આવતું હોય, અને જો એ કરી શકે તો થઈ શકે, મોટી વાત નથી. તો અમારી એવી વિનંતી છે કે આ દસે ગામને વર્ષો સુધીમાં વંચિત રહેલું છે એને પૂરું પાડવા માટે વહેલી તકે સરકાર આ યોજનામાં જે માર્ગદર્શન લઈને અને વહેલી તકે અમારી યોજના પૂરી કરે અને અમારી માગ છે એ પૂરી કરે એવી સફળતા મળે. એ જ માગ.
રજૂઆત રજૂઆત કરી આગળ?
અમે આગળ બે વર્ષ પહેલાં ઘણી રજૂઆત કરી પણ એ સફળતા મળી નથી. એટલા જ માટે અમારા દસે ગામના ભેળા થઈ અને ફરીથી અમારે આ આ બધું કરવું પડ્યું અને ભેળું કરીને ગમે તેમ કરીને પણ આ યોજના પૂરી થાય એ જ અમારી માંગણી છે.
માંગ પૂરી નહીં થાય તો શું કરશું?
પૂરી ન થાય તો અમે ગમે તે રીતે પણ પૂરી કરવા માટે અમારે તમતોડ થઈને પણ પૂરી કરવા માટે અમારી લાગણી છે, એ લાગણી પૂરી કરવા રહેશું.
સત્યાગ્રહ.
આ ખેડૂત અમારી બધા સાચે છે અને સાચે રહીને સફળતા મળશે એ અમારી ઈચ્છા છે અને સરકાર પૂરી કરશે અમારાનો વિશ્વાસ છે.
આપનું નામ દાદા?
ભીખાભાઈ.
આપણા જ ખેડૂતો ભેગા થયા, શું આપની માંગ છે?
આપણી માંગ ખેડૂતો દસ ગામના એ માટે ભેગા થયા છે સાહેબ કે જે વીસ વર્ષથી અમારે જે પાણી સિંચાઈના પાણીનો જે પ્રોજેક્ટ છે તો અમારે પાણી મળતું નથી અને અમારે ચોમાસે બે પાણી નીકળે અથવા નોય નીકળે, શાળાની કોઈ મોલાજ થતી નથી. તો અમારી સરકારને, શ્રી મુખ્યમંત્રીને અથવા બાવળિયા સાહેબને કે કલેક્ટરને આ માંગણી છે, નીમાબેનને કે ભીખાભાઈ બારૈયાને, કે વહેલી તકે જે રજાવળમાં લાઈન નાખી છે ફેરવી અને અમારા દસ ગામમાં જે લાઈન નાખવી, દસ ગામમાં નામ દઈ દઉં: લોસડિયા, નવા જૂના, આકોલાળી, હેંજળિયા, લોસડિયા, નવું ગામ બડેલી, ખાખરિયા, કુમણ, નવા હરોળ, જૂના હરોળ, મોખડકા. આ દસ ગામમાં અમારે પાણીની તંગી છે અને ઢોરા પરના ગામ છે. તો સરકારશ્રીને માન્ય થાય કે એમના દસ ગામમાં પાણી આપે.
આપણે રજૂઆત કરી આગળના સમયમાં?
આગળ રજૂઆત બે વર્ષ ચાલે છે પણ કોઈ સાંભળે કરે ન સાંભળે. અમે બાવળિયા સાહેબને મળી આવ્યા, એને થોડુંક સાંભળ્યું હતું અમારું. અમે ત્રણ મહિના પહેલાં ગયા હતા ત્યાં, ત્યારે એને કીધું કે અત્યારે પ્રોજેક્ટ નથી, પ્રોજેક્ટ આવશે. પ્રોજેક્ટમાં તો આ ખાલી ફેરવવાનું છે કે આપણે એમાં તો પછી તો અમે શું કરીએ કે અમે તો લાસારી થઈ ગઈ, અમે કોઈ આંદોલન કરવાના નથી કે સરકાર સામે કોઈ વિરોધ કરવાના નથી.
આપણી માંગ પૂરી નહીં કરવામાં તો શું કરો? આપણે રજૂઆત તો કરે.
અમે ખાલી લાસારી કરીએ અથવા નહીં જો અમને થાય તો અમે નક્કી સત્યાગ્રહમાંથી ઉતરશે.